સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ નંબર છ, કાષ્ઠખંડ, લાકડાનો ટુકડો પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. પ્રાચીન ભારતીય શિક્ષણ પ્રણાલીમાં ગુરુ શિષ્યનું સાનિધ્ય મહત્વનું હતું. ગુરુકુળમાં નિવાસ કરીને વિદ્યાભ્યાસ કરવાની પરંપરાને કારણે આખો દિવસ બંનેનો સાથ રહેતો. તેથી ગમે તે ઘડીએ અને ગમે તે સ્થળે ગુરુ પોતાના શિષ્યને જ્ઞાન પીરસવાનું રાખતા. આ કારણે નિયત અભ્યાસક્રમનો પાઠ ભણવાની સાથે સાથે ક્યારેક સાહજિક રીતે અને ક્યારેક આકસ્મિક રીતે પણ શિષ્યને જ્ઞાન પ્રાપ્ત કરવાનો અવસર મળતો. આ પરંપરા સાથે આજે પણ પ્રાચીન પદ્ધતિની સંસ્કૃતનું અધ્યયન અધ્યાપન કરાવતી પાઠશાળાઓમાં અને ગુરુકુળમાં સચવાયેલ છે. આવો જ એક પ્રસંગ આ પાઠમાં છે. નદી કિનારે શિષ્ય સાથે ભ્રમણ કરતા ગુરુને આકસ્મિક રીતે નદીના પાણીના તરતો એક કાષ્ઠખંડ, જેને લાકડાનો ટુકડો નજરે પડે છે કે તરત જ ગુરુની પ્રજ્ઞા પોતાના શિષ્યને એક મહત્વનું જ્ઞાન પીરસવા માટે સક્રિય બને છે. એ સમયે અને એ સ્થળે કોઈ ગુરુએ પોતાના શિષ્યને જે જ્ઞાન આપ્યું હતું તે આજે પણ એટલું જ પ્રસ્તુત છે. કાષ્ઠખંડ પોતાના જન્મકાળથી જ પાણીમાં તરવાનો ગુણ ધરાવે છે. સદભાગ્યે તે સમુદ્રને મળતી નદીના પાણીમાં આવી પહોંચે છે. તેથી હવે આ કાષ્ઠખંડને રત્નાકર મનાતા સમુદ્રમાં પહોંચવાનું સ્વાભાવિક રીતે સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે. પણ જ્ઞાની ગુરુની દ્રષ્ટિ આ સૌભાગ્ય પ્રાપ્તિના માર્ગમાં વિઘ્નો પણ જોઈ શકે છે. આ વિઘ્નો તરફ પોતાના શિષ્યનું ધ્યાન દોરીને ગુરુ જણાવે છે કે જો આ કાષ્ઠખંડ પોતાને આ વિઘ્નોથી બચાવતો રહે તો જ તે સમુદ્રમાં પહોંચી શકે છે, અન્યથા નહીં. માણસને કાષ્ઠખંડ તરીકે કલ્પીને ગુરુએ સરસ રૂપક ગોઠવી આપ્યું છે અને તે દ્વારા ખૂબ જ સહજ રીતે શિષ્યને ઉપદેશ આપ્યો છે. ગુરુનો ઉપદેશ છે કે માણસ પણ જીવનમાં આવતા આ ચાર વિઘ્નોથી પોતાની જાતને બચાવી લે તો જ સુખરૂપી સમુદ્રને પ્રાપ્ત કરવાનું સૌભાગ્ય મેળવી શકે છે. જોઈએ પાઠ. ગંગા તીરે એકઃ ગુરુઃ શિષ્યેણ સહ વર્તમાનઃ આસીત. ગંગા નદીના કાંઠે એક ગુરુ શિષ્ય સાથે ફરતા હતા. સહ જલ પ્રવાણે પ્રવાહેણ નીયમાનમ કંચન કાષ્ઠખંડ દર્શયન શિષ્યમાહ.
તેમણે પાણીમાં પ્રવાહ વડે લઈ જવાતા કોઈ લાકડાના ટુકડાને બતાવતા શિષ્યને કહ્યું, અયમ જલ પ્રવાહેણ સહ સમુદ્રમ પ્રાપ્સ્યતિ. આ લાકડાનો ટુકડો પાણીના પ્રવાહ સાથે સમુદ્રમાં પહોંચશે. પરંતુ ગમન માર્ગે તીરે સંલગ્નતા, પણ જવાના માર્ગમાં કિનારા પરનું જોડાણ, ભારાધિક્યેન જલે નિમગ્નતા, ભારની અધિકતાને કારણે પાણીમાં ડૂબી જવું, આવર્તપાતતા એટલે કે વમળમાં પડવું અને નદી જલ વિયોગેચ્છેતિ ચત્વારો વિઘ્નાઃ ન ભવેયુ તદા એવ, અને નદીના પાણીથી વિખૂટા પડવું, એમ ચાર વિઘ્નો નહીં હોય ત્યારે જ. ગુરુરગ્રે ઉપદિશતિ શિષ્યમ, ગુરુ શિષ્યને આગળ ઉપદેશ આપતા કહે છે, વયમ સર્વ માનવાઃ અપી કાષ્ઠખંડ ઇવ, આપણે બધા મનુષ્યો પણ લાકડાના ટુકડા જેવા છીએ. અસ્માકમ જીવનમેવ નદી, આપણું જીવન નદી છે. પરિવારઃ પ્રવાહરૂપ, આપણો પરિવાર છે એ પ્રવાહરૂપ છે. તત્ર સ્નેહરૂપમ જલમ વહતિ, ત્યાં સ્નેહરૂપી જળ વહે છે. સ્વકીયેન પરિવારે જીવનમ જીવંતઃ કાષ્ઠરૂપાઃ વયમ સુખપૂર્ણ સંસાર રૂપમ સમુદ્રમ અવશ્યમ પ્રાપ્ત શક્નુમઃ. જો આપણે ચાર વિઘ્નો ન હોય તો સુખથી ભરેલા સંસાર રૂપી સાગરમાં જરૂર પહોંચશું, જો આ ચાર પ્રકારના વિઘ્ન હોય નહીં તો. જીવને કીદૃશા વિઘ્નાઃ ભવન્તિ શિષ્યઃ અપૃચ્છત. જીવનમાં કેવા વિઘ્નો હોય છે? શિષ્યએ ગુરુને પૂછ્યું. ગુરુઃ સમુપાદિશત નદીરૂપે જીવને આહાર નિંદ્રા ભયાદયઃ તીરભૂતાઃ સંતિ. તીરેષુ સંલગ્નતા નામ આહાર નિંદ્રા ભયાદિના સેવને સતતમ પ્રવૃત્તિઃ. ગુરુએ ઉપદેશ આપતા કહ્યું, નદીરૂપી જીવનમાં આહાર, નિંદ્રા, ભય વગેરે તીરરૂપ છે. કિનારાઓ પર જોડાણ એટલે આહાર, નિંદ્રા, ભય વગેરેના સેવનમાં સતત પ્રવૃત્ત રહેવું. વસ્તુતસ્તુ આહારાદયઃ સેવનીયાઃ ભવન્તિ. હકીકતમાં આહાર વગેરે સેવવા યોગ્ય હોય છે. તથાપિ તત્ર સતતમ સંલગ્નતા વિઘ્ન એવ. તો પણ તેમાં સતત લાગેલા રહેવું એ વિઘ્ન છે. આહાર નિંદ્રા ભયાદિષુ સતતમ પ્રવૃત્તઃ વિઘ્ન ભવતિ. આહાર, નિંદ્રા અને ભયમાં વગેરેમાં સતત પ્રવૃત્ત રહેવું એ જો વિઘ્નરૂપ બને તો કાષ્ઠખંડ રૂપાઃ વયમ સુખપૂર્ણમ સમુદ્રમ પ્રાપ્તમ ન શક્નુમઃ. કાષ્ઠખંડ રૂપી આપણે સુખરૂપી સાગરમાં પહોંચી ન શકીએ. સામાજિકો વ્યવહારઃ ભારરૂપો ભવતિ. સામાજિક વ્યવહાર ભારરૂપ બને છે. યદ્યપિ સામાજિકો વ્યવહારઃ સર્વત્રૈવ અપેક્ષિતો ભવતિ. જો કે સામાજિક વ્યવહારની બધે જ અપેક્ષા રખાય છે. પરંતુ સઃ શક્તિ અતિક્રમ્યઃ ન ભવેત. પરંતુ તે શક્તિનું અતિક્રમણ કરીને ન હોવો જોઈએ. યે જનાઃ સ્વકીયાં શક્તિ અતિક્રમ્ય સામાજિક વ્યવહારાન કુર્વન્તિ તે અતિભારત્વેન નિમજ્જન્તિ એવ. જે લોકો પોતાની શક્તિ ઉપરાંત સામાજિક વ્યવહારો કરે છે તેઓ અતિશય ભારને લીધે ડૂબી જ જાય છે. નિમજ્જતિ જનઃ સુખમયં સમુદ્રમ સમુદ્રમ પ્રાપ્તુમ ન શક્નોતિ. ડૂબેલો માણસ સુખરૂપી સંસાર સાગરને પામી શકતો નથી. સુરાપાનમ, અક્ષક્રીડા, તમાકુ ભક્ષણમ, ચૌરકર્મ ઇત્યાદિ દુર્વ્યસનાની માનવજીવને આવર્તભૂતાની સંતિ. મદિરાપાન, જુગારની રમત, તમાકુનું સેવન, ચોરી વગેરે ખરાબ વ્યસન માનવ જીવનમાં વમળ જેવા છે. એષુ પતિતો જનઃ બહિઃ. એ બધામાં પડેલો માણસ આગંતુમ ન શક્નોતિ, બહાર આવી શકતો નથી. અતઃ તત્ર પતનેવ ન ભવેત તાદૃશઃ પ્રયત્નઃ સતતમ કરણીયો ભવતિ. આથી તેમાં પતન જ ન થાય તેવું પ્રયત્ન સતત કરવાનો હોય છે. યે જનાઃ વ્યસનેષુ પતિતા સંતિ તે તરંતઃ અપી એકસ્મિન સ્થાને પરિતઃ ભ્રમન્તિ. જે માણસો વ્યસનોમાં પડેલા હોય છે તેઓ તરવા છતાં એક જ સ્થળે ચોમેર એટલે કે ચારે દિશાએ ફરતા રહે છે. તેષાં પ્રગતિઃ બાધિતા ભવતિ. તેમની પ્રગતિ અટકી જાય છે. તતસ્તે સુખાદિરૂપમ સમુદ્ર સંસાર રૂપ સમુદ્રમ પ્રાપ્તુમ નાર્હન્તિ. પછી તેઓ સુખાદિ રૂપ અથવા તો સુખરૂપ સમુદ્રને, સંસાર રૂપી સમુદ્રને મેળવી શકતા નથી. પરિવારાત મુખત્વમ નદી જલ વિયોગ. પરિવારથી વિમુખતા એ જ નદીના જળથી વિખૂટું પડવાનું છે. સામાન્યતયા પરિવારે નિવસંત એવ વયમ સંસાર સમુદ્રમ પ્રાપ્તુમ સમર્થા ભવામ. સામાન્ય રીતે પરિવારમાં રહેતા જ આપણે સંસાર સાગરમાં સમર્થ થઈ શકીએ છીએ. પરંતુ યદિ કશ્ચિત જનઃ સ્વાર્થવશાત ક્રોધવશાત વા પરિવારાત પ્રતિમુખો ભવતિ. પરંતુ જો કોઈ માણસ સ્વાર્થને કારણે અથવા ક્રોધને કારણે પરિવારથી વિમુખ થઈ જાય તો સોઅપી નદી એટલે કે પરિવાર, જલઃ એટલે કે સ્નેહ, વિયુક્ત કદાચિત અપી જ્ઞાનેન સુખેન ચ પૂર્ણમ આનંદમયમ સંસારમ સમુદ્રમ ન પ્રાપ્તોતિ. તો તે પણ નદીના જળથી વિખૂટો પડેલો ક્યારેય પણ જ્ઞાન અને સુખથી ભરપૂર એવા આનંદમય સંસાર સાગરને પ્રાપ્ત કરી શકતો નથી. ચતુર્થ વિઘ્નેભ્ય રક્ષિતાઃ જનાઃ જ્ઞાનેન સુખેન ચ પૂર્ણમ. ચાર વિઘ્નોથી રક્ષાયેલા મનુષ્યો જ્ઞાન અને સુખથી પૂર્ણ છે. આનંદમયમ સંસાર રૂપમ સમુદ્રમ અવશ્યમ પ્રાપ્તુમ વંતી. એવા આનંદમય સંસાર સાગરને અવશ્ય પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતો આપણો પાઠ નંબર છ, કાષ્ઠખંડ, લાકડાનો ટુકડો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.